તો હેલો મિત્રો, જય માતાજી, રામ રામ ને સીતારામ. આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ પહેલી વાર હું છું ચિરાગભાઈના બ્લોગની અંદર. તો આજે હે ને ચિરા ચિરાગભાઈ ખાલી ઊભા રહી છે ને બ્લોગ આખો હું શૂટ કરીશ. તો અત્યારે આપણે આવ્યા છીએ સ્નેહના ઘરમાં એક સેવાનું કાર્ય લઈને સરસ મજાની, કેમ કે આજ અમારા પરમ મિત્ર અમેઝિંગ બોટાદવાળાના હે ને કાનજીભાઈના પચાસ કે ફોલોવર પૂર્ણ થયા છે. તો એની ખુશીમાં હે ને કાનજીભાઈ અહીંયા સેવ ખમણી ખવડાવવા આવ્યા છીએ.
અને ચિરાગભાઈ તરફથી આઈસ્ક્રીમ છે.
અને અને ચિરાગભાઈ હે ને ચિરાગભાઈ તરફથી આજ આઈસ્ક્રીમ છે. આજ ચિરાગભાઈ આઈસ્ક્રીમની એક સેવા કરી રહ્યા છે. અને આ બધા હે ને સાથ સહકાર આપવા આવ્યા છે. આ છે બોટાદ ઓફિશિયલ, આ છે અમેઝિંગ બોટાદ, આ છે કુલદીપ, એટલે આ સસ્તા ગુજ્જુ, આ છે કુલદીપભાઈ ધાધલ શાયરી વાળા.
અમેઝિંગ બોટ એને સસ્તા ગુજરી.
અને મને બધા ઓળખતા દેશો નીલિયો પીળીયો. તો હે ને આ બધા મિત્રો જ્યાં ઊભા છે,
તમે પણ બોટાદમાં કોઈ પણ નાની મોટી સેવા કરવા માંગતા હોય ને તો આપણા બોટાદમાં સ્નેહનું ઘર કરીને છે, જ્યાં મનોદિવ્યાંગ બાળકોને તાલીમ કેન્દ્ર બોટાદની અંદર છે. જો તમે પણ આવી કોઈ નાની મોટી સેવા કરવા માંગતા હોય તો એકવાર જરૂરથી મનોદિવ્યાંગ બાળકોની તાલીમ કેન્દ્ર છે ત્યાં જરૂરથી એકવાર પધારજો.
આ બધા મિત્રો હે.
આભાર તમારો.
આ અમેઝિંગ બોટાદ વાળા ભાઈ હે, કાનજીભાઈ નામ હે, હાઈટમાં અમિતાભ બચ્ચન હે, જોઈ લીજો. આ એમના ભત્રીજા હે, આ બધા મિત્રો હે. તો વિડીયોમાં હે ને બ્લોગમાં આગળ બન્યા રહીજો.
બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ચિરાગભાઈ ઘણું બધું સેવાનું કાર્ય કરે છે.
હા,
તો લાઈક કરજો, વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવો આવો ગોરબા,
જૂની જૂની દરેકની અંદર ક્યાં સુધી કરે
ગોરબા પધારી ગયા છે.
કલાકાર દીએ ઉતા હોય પાકું ને મારું અનુમાન સાચું છે. અને હવે હું થાય ઘરે હોય તો પછી રાતે ઊંઘ ન આવે.
હા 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 કાંઈ નતો બાપ.
કંઈક ને કંઈક હોય. હું તમારા ફેસબુકમાં ને બધા મૂક્યા ને હું જોતો હોય. આ બહુ જોરદાર ચામુંડા મિત્ર મંડળ.
અરે બહુ સેવાનું કાર્ય છે.
અરે અને એ તે પાંચ વર્ષથી પંદર વર્ષના બાળકોને તો એ પોતે પોતાનું કામ કરતો પોતેની રીતના થાય, કમાય નહીં તો કાંઈ નહીં, પોતાની દૈનિક પ્રવૃત્તિ છે ને એ પોતાના હાથે કરી લે. એના માટે થઈને આ સ્કૂલ ઊભી કરી હતી. બોટાદની આજુબાજુમાં ક્યાંય નથી, નજીકમાં નજીક એંશી નેવું કિલોમીટર સુધી સાયલા અને ભાવનગર, આ બોટાદની નજીકમાં બે સ્કૂલ હોય છે. એટલે એ બેયનું આપણે માર્ગદર્શન લીધું ને બોટાદમાં બને એના માટે. પછી અહીંના આપણે નીલમ ટ્રેડર્સવાળા લાલજીભાઈ કળથિયા છે, ભાઈ ઘણી આવ્યા એમને મળ્યા.
હા
એણે પોતે આમ અમને ટેકો આપ્યો, એ કે તમ તાર નહીં થાય ને હું મારું ખેતર વેચીને પૈસા આપીશ, બાકી કરવાનું તો થાય.
હા
પછી અમને હોશ થઈ કે ના હવે કરીએ. પછી આ પ્લોટ લીધા અને આખું બિલ્ડિંગ બનાવ્યું. અત્યારે પાંત્રીસથી ચાલીસ બાળકો ડેઈલી આવે અને એની પાસેથી કોઈ ફી નહીં.
બાળકોને ફ્રી હોય, ફક્ત આવવા જવાની અને કાં પોતે ખર્ચો કરવાનો અને કાં પોતાની રીતના વ્યવસ્થા કરવાની. બાકી સવારે દસ વાગે આવે, ચાર વાગ્યા સુધી ભણે, બપોરે અહીંયા જમાડીએ, રમત ગમત, યોગ, સંગીત, ભણવાનું બધી જ વસ્તુ એનું થાય અને ચાર વાગે એને રિટર્ન પાછા એને ઘરે મૂકવા જવાનું. એટલે પરિવારની ભાવના પણ એને ઘરે સચવાય રહે. એવું નહીં કે ભાઈ હોસ્ટેલમાં મફતમાં મૂકી દીધો તો હવે પૂરું થઈ ગયું.
હા, બરાબર.
એટલે એના ઘરની ભાવના પણ જળવાય રહે અને જે એને સ્પેશિયલ એજ્યુકેશન હોય આ બાળકો માટે મનોદિવ્યાંગ, એ એને સ્પેશિયલ એજ્યુકેશન થાય એના માટે અમે પ્રાર્થના કરીને જોડાવી અને ત્યાં ભણે. અત્યારે છે બધા મજામાં?
હા.
ક્લાસ અમીરાજભાઈ સંભાળે છે.
હા
અમારા ક્લાસ વાઇઝ અલગ અલગ ટીચર અને આઠ થી દસ થી બાર બાળકો સુધીનું ગ્રુપ હોય, અલગ અલગ પાંચ બાળકો, દસ બાળકો, બાર બાળકો, એવી રીતના ગ્રુપ કર્યો હોય.
હા, બરાબર.
આ ક્લાસની અંદર જે બાળકો છે એમને એ બેસાડશે અને એમને ટ્રેન કરશે, બરોબર? હજી અત્યારે શરૂ થયું છે. આ આ બાળકો છે ને વોકેશનલ એક્ટિવિટી ઉપર વધારે અમે ભાર મૂકીએ. વોકેશનલ એટલે કે વસ્તુ બનાવવું. જે આ બધી તમને જે પાછળ જે વસ્તુ દેખાય છે વેસ્ટમાંથી બેસ્ટ, એને જૂના નમૂના આપણે રાખ્યા છે એ મુજબ બનાવવા, કારણ કે હવે જેનો ઓલા જેવું છે ગોલ્ડ is gold પાછું ચાલુ છે. જૂનું માણસો સ્વીકારતા થયા તો એ બનાવે છે. પછી દિવાળીમાં દીવડા બનાવશે, રક્ષાબંધનમાં રાખડી બનાવશે અને એનો પાછો સ્ટોલ કરીને ત્યારે સેલિંગ કર્યું. એ સેલિંગથી જે બાળક થાય તો એ આ વખતે સંસ્થાના ઉપયોગમાં આવે અને એ લોકો બાળકોથી પરિચિતમાં આવે કે આ બાળકો આવું બને છે, એટલે એ રીતની એને જુદી જુદી વસ્તુ બનાવવા માટે ટ્રેનિંગ આપે. માની લો કે અત્યારે લગ્નમાં ઓલી થાળી આપણે પીઠીની વાપરે છે, સ્ટેન્ડ વાપરે, તો એ એ બધી વસ્તુઓ પહેલાં આપણે જનરલી બધું જૂનું જે હતું ને શરૂઆતમાં જે જૂની સંસ્થાઓ છે ને એ લોકો આ બાળકોની ફાઇલો ને એવું બધું બનાવતા, કોઈ ફાઇલ બનાવતા, પગ લૂછણિયા બનાવતા. હવે એનું ચલણ ઘટતું જાય અને એની સામે ઓલું ચાઇનીઝ માર્કેટનું તૈયાર આવે એટલે આપણું હાલે નહીં, એટલે એની બદલેમાં નવી વસ્તુ વાપરે છે. ભાઈ અત્યારે ચાલે પ્રવૃત્તિ રે ચાલુ. રજાઉલ ડાન્સ કરવાનો છે ને હમણાં? હો, કેક કાપવાની છે. હા, તારે કાપવાની, બરોબર? પછી ડાન્સ કોણ કરશે? કરશો ને? વાહ, એ છોકરો હો, તારે કરવાનું છે.
કેમ કરાજો?
હે, કેક ખવડાવવાની, કેક ખવડાવવાની. પ્રકાશ આવ્યો છે? ક્યાં છે? આ સાવ નાના બાળકો કે જેને હજી બેસવાની પણ થોડી ઘણી તકલીફ હોય અથવા માની લો એક સાથે બેસી ન શકે, હાઈ આગળ હાઈપર એક્ટિવ બાળક હોય, બરોબર? એને દસ પંદર મિનિટ એક જગ્યાએ બેસાડી રાખવું ને એ મોટી તકલીફ હોય. એને પહેલાં બેસવા માટે ટ્રેન કરે અને પછી ધીમે ધીમે પ્રવૃત્તિમાં વાળે.
આમ આમ એમને હરખું નાખ્યું, આમ કરો. માથું ઊંચું કર. બસ, આમ નહીં.
નમસ્તે નમસ્તે, કેમ છે, મજામાં?
ઓળખો છો અમને? આવે છે આપણે ત્યાં ભાઈ? આવે છે ને? પછી ઓલા રાજભા, ઓલા ગોરભા અંદર આવો. હા, આપણે ગાવા આવ્યા હતા ઓલા લાઇબ્રેરી, યાદ આવ્યું? ગીત ગાયું હતું, તમે ડાન્સ કર્યો હતો, ચારણ કન્યા, યાદ આવ્યું ને? હા, જો એટલે આમ જો, હાલો હાથ મિનિટ બસ. ઓકે, આ એડલ્ટ ગ્રુપ છે, મોટી ઉંમરનું, કે જેને મોસ્ટ ઓફલી શું હોય કે હવે એને ભણવામાં રસ ન હોય.
મોટી ઉંમર.
આને શું છે, આ બાળકનું માઇન્ડ છે ને એ જ થોડુંક પાછળ હોય, બાકી સંવેદના ટોટલી આપણી જેમ હોય.
હા. એમ.
જેમ એનો આમાં જનરલી શું થાય કે એના જે બ્રધર કે સિસ્ટર ઘરમાં છે તો એ હવે કમાવા જવા માંડ્યા હોય અથવા સ્કૂલ પૂરી થઈ ગઈ હોય, એને જેમ કહે ને કે સ્કૂલે જવાનું છે તો એ એમ જ કહે કે મારે તો હવે હું મોટો થઈ ગયો, મારે સ્કૂલ શું કામ, એ હીરા ઘસવા જાય તો હું કેમ ન જઈ શકું, કારણ કે એની સંવેદના તો એ જ છે.
હા. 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 હા.
એટલે અમે એને એમ વાળવી તું આવું કામ કર, તો એને પહેલાં તારે કામ કરવું હોય તો તને ક ખ તો લખતા આવડવું પડશે, ઝીરોથી નવ ઓળખતા આવડવી પડશે ગણતા માટે, એટલે એ કરાવવાનું.
હા.
અને નિમિષાબેન છે ને એ એને વસ્તુ દોરવા આવશે, વસ્તુ બનાવડાવડાવશે, એટલે એને એમ થાય છે કે ના હું કંઈક કરું, હું ક્રિએટિવિટી કરી શકું છું.
કરી શકીએ. હા.
અને ઘરે પણ એને એમના પેરેન્ટ્સને જ્યારે મિટિંગ કરીને ત્યારે એને એ જ કહે કે તમે ઘરે પણ આ વસ્તુ કરો, કે જેથી કરીને એમ થાય કે હું કાંઈ ઉત્પાદન પ્રવૃત્તિમાં ગયો છું, હું કમાતો નથી, ભલે એના માટે પૈસા એ ગૌણ વસ્તુ, પણ ઉત્પાદન કરું છું, કંઈક એવું કરું.
હા.
પછી જો આ બાળકોની કીટ છે, બાળક વાઇઝ બનાવીને મૂકીએ છીએ. એને જ્યારે એનો પીરિયડ હોય, એનો લેક્ચર હોય, આપણે જેમ લેક્ચર આપણો બદલાય ને એમ એને લેક્ચર બદલાય, એ વખતે એની એક્ટિવિટી કરશે આ બધી.
હમ. સાબુ, બિસ્કીટ. બરાબર.
કારણ કે ઘરે એને ખબર નથી કે માથું કેમ ઓળખવું, માથું ઓળખવું, અને એ અલગ જ એની એટલા માટે કે એને કોઈ સ્ટેપ લાગે નહીં, હાઇજેનિક પ્રોબ્લેમ ન થાય, એના માટે બાળક વાઇઝ અલગ મૂકી.
હા, બરાબર.
એટલે એ પોતાની વસ્તુ કીટ લઈ લે છે અને ટીચર આપશે કે આ તારે ઉપયોગ કરવાનો, પાછો ઉપયોગ પૂરો થાય એટલે સવારે છોકરાઓ આવે ને તો ખાલી હાથે આવવાનું, દફતરે નથી લાવવાના, દફતરે એના અહીંયા છે.
હમ. હા. હમ.
અહીંથી સ્ટેશનરી માની લો છે તો એ અહીંથી આપી. અમે ઘણી વાર ફોન આવે ને કે સાહેબ અમારે જમાડવા છે અથવા અમારે આઈસ્ક્રીમ આપવું છે, એટલે હું શું કરું, તમે આઈસ્ક્રીમ લેવા જાઓ એને બદલે પચીસ નોટ લેતા હો તો એ બાળકને આખું વર્ષ કામમાં આવે, તમે પેન્સિલ લેતા હો તો એ બાળકને કામમાં આવે.
હા.
એટલે એવી રીતના બધી વસ્તુઓ આપીએ છીએ જે સ્ટેશનરી, પણ એ પાછી અહીંયા જ રાખવાની, ખૂટે એટલે એને આપતું જવાનું ઉપયોગમાં.
હા. હા. આવજો, અહીંયા છે જ.
બાય બાય, આવજો.
અને પાણીનું સ્પેશિયાલિટી બે બાજુ સેફ્ટી ગેટ, ઇમરજન્સી જરૂર પડી હોય તો બાળકને ત્યાંથી આપણે લઈ જઈ શકીએ, એટલા માટે બે બાજુ સેફ્ટી ગેટ. એસપી સાહેબ આવ્યા હતા ને ત્યારે નંબર
હમ.
પછી આ નવરાત્રી ઉત્સવમાં
વેસ્ટ.
આ છોકરી આપણી અહીંની છે, અહીંયા ટ્રેનિંગ આપી છે. એ પાણવી ગામ છે રાણપુર તાલુકાનું, ત્યાં રહે છે અને માલધારી સમાજની દીકરી છે સાહેબ. એના આખા ઘરમાંથી કોઈ વ્યક્તિ વધીને ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ સુધી ગયું છે અને આ છોકરી જર્મની ગઈ.
બરાબર. વાહ વાહ.
માત્ર ને માત્ર એની વિકલાંગતામાં એણે સ્પોર્ટમાં ભાગ લીધો, સ્પોર્ટની ટ્રેનિંગ લીધી, એમાં જર્મની. બીજી એક છોકરી અત્યારે ક્રિયા કરીને છે, એને હું તૈયાર કરી રહ્યો છું.
ઇન્ટરનેશનલ. બરાબર
પાંચથી સાત વર્ષ એ ટ્રેનિંગમાં લાગે, પછી સ્પોર્ટમાં આગળ જઈ શકે.
બરાબર.
આ બાળકો માટે અલગથી જ આખી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ હોય, એમાં એ સંગીત માટે એના માટેનો આ રૂમ ઉપયોગ કરીએ છીએ. જ્યારે સંગીતનો એનો લેક્ચર હોય ને ત્યારે છોકરાઓને અહીં આવે. બાકી આમ જે દાદા અહીં છે ને એમને રહેવા માટે તે બે જુદી રીતના રૂમો છે.
હા હા, બરાબર. હા, વાઇફાઈ બધા.
હા,
બસ.
મોસ્ટ ઓફલી શું છે, ગોરબાન ખ્યાલ છે કે એ લોકોને સ્વરમાં નહીં ખ્યાલ આવે પણ તાલમાં ખ્યાલ આવશે. એટલે એને અમે લય અને તાલ શીખવાડીએ. એક થાપ આપતા શીખી જાય ને એટલે એ શું થાય કે એનો ઘણી વાર એવું હોય કે છોકરો આવેગમાં હોય ને, આપણે જેને કહેવી કે ઉત્તેજિત થઈ ગયેલો આપણી ભાષામાં, અથવા માની લો કે હાઈપર થઈ ગયેલો, એ વખતે એટલા તોફાન કરતો હોય છે કે એને એ વખતે તમે ઢોલકું આપી દો ને હાવ બોધું કરીને એટલે તૂટે નહીં, અને એનો જે આવેગ હોય ને હોય ને ગુસ્સો એ એની અંદર નીકળી જાય.
હા, બરાબર. ઉત્તેજિત થઈ ગયું. હમ. હા, સો ટકા. હા.
અહીંયા દીકરીઓ જે મોટી છોકરીઓ હોય આપણે દિવ્યાંગ છે, એને ધીમે ધીમે સિલાઈનું કરવાના છે. અત્યારે એક જ હંચો વસાવ્યો છે, પછી અમે વસાવવાના છીએ અને કરવાના છીએ. અને બાકી આ છોકરા ટેબલ વર્ક જ્યારે હોય ત્યારે અહીંયા ટ્રાન્સફર કરવાનું છે. આ સભાખંડ છે અને એ રીતનું પ્લાનિંગ રાખ્યું છે. ભવિષ્યમાં એ જરૂર પડે આપણે વધારાના રૂમ ઊભા કરવાની તો પણ એમાં પાર્ટિસિપેશન કરી શકીએ. અને સભાખંડ આપણી સંસ્થા માટે તો વાપરીએ છીએ, એ સિવાય તમારે પણ કોઈ પણને કોઈ જાહેર પ્રોગ્રામ કરવો હોય, લોક ઉપયોગી કોઈ પણ ફંક્શન, તો એક પણ રૂપિયો ફી વગર આપી. એટલે એ તમારા ગ્રુપમાંથી કોઈ પણ જાહેર લોક ઉપયોગી પર્સનલ વ્યક્તિત્વ માટે કાર્યક્રમ હોય તો નહીં કે ભાઈ મારા મેરેજ છે, બર્થડે છે કે નહીં, પણ જાહેર ફંક્શન કરવું હોય તો ગમે ત્યારે welcome. તમે ગોરબા તમારે પણ ગમે ત્યારે પ્રોગ્રામ કરવો આવી જવાનું. તમે અંદરના આનંદ માટે કરવો હોય તો આવી જવાનું. ઘણીવાર આપણા કવિઓ અને મિત્રોને બધા હું કહું છું, તમને એમ થાય પાંચ પચીસ જણાને બેસવું છે તો આવો, આપણી પાસે જગ્યા છે, અને એવી જગ્યા છે ને કે આમ શાંતિ મજા આવે.
તો મિત્રો, તમને આખા સ્નેહ ઘરની મુલાકાત કરાવી દીધી. જો તમે પણ આવી કંઈ નાની મોટી સેવા કે સેવાનું કંઈ કાર્ય કરવા માંગતા હોય તો એકવાર અવશ્યથી આસ્થા સ્નેહના ઘરની મુલાકાત કરજો.
ખવડાવતા અમુક શું છે, શરદી અમુક છોકરાને ના પાડી દે ઓલા કાપી એટલે તું આપે ને એમ થાય.
તો મિત્રો, હવે આપણે બાળકો સાથે કેક કાપી અને નાસ્તો કરી અને સેલિબ્રેશન કરવાનું છે, તો વિડીયોમાં બન્યા રહીજો.
તમે કેવું હવે ઘણી વાર કાપવાની ને ચેનલમાં ડાયરેક્ટ નાખતો
કુલદીપભાઈ, આ છોકરા બધા છે ને એટલા નસીબદાર છે કે તમને તમારા જેવા માણસો એને મળી જ રહેશે.
હા હા એમ
ક્યારેય સ્ટાર્ટ કર્યું ને જ્યારથી ત્યારથી તમારા જેવા માણસો અવારનવાર અલગ અલગ રીતે કોઈ પણ બાને મળી જ રહેશે અને મળી પછી પાછું જે કંઈ જરૂરિયાત છે એ પૂરી થઈ જશે.
ભગવાન ભેળો કરે.
ત્યારથી આ આ છોકરા એટલા નસીબદાર છે. તમે ખાલી નાની એક વાત કહું તમને કે આ પ્લોટ લીધો અને ખાલી પાણી વગર તો બિલ્ડિંગ થાય નહીં.
હા
તો બિલ્ડિંગનું બિલ્ડિંગ બનાવવા માટે પેલા પાણીની જરૂર પડે, બોરવાળાને બોલાવ્યો. આજુબાજુવાળા ક્યાંય બસો ત્રણસો ફૂટે કોઈને પાણી નથી, એટલે પાણીની તમારે અગવડ પડવાની કે નથી. નીચે ઊંડાણમાં પાણી છે, ઉપર નથી ગયું.
હમ એટલે બીજો ફોન છે, એમાં ક્લિપ લઈ લો ને.
પંચાવન ફૂટ પાણી બોર બોર ગયો ને પંચાવન ફૂટ ત્યાં પાણી આવી ગયું અને હજી ખૂટ્યું નથી. દોઢસો ફૂટ ધાર કર્યો આપણે, પણ પંચાવન ફૂટે પાણી આવી ગયું.
કેક હમણાં કપાઈ જાય, લઈ લો ને વિડીયો.
એ આ છોકરા નસીબદાર કે પાણીનો જ પ્રશ્ન, પાણી.
ઈશ્વર મદદ કરે. પછી ડાન્સ કરે. હા,
રિવર્સ.
હવે ડાન્સ કરવો છે ને આપણે? લઈ લો સ્ટુડિયો. અમીરાજભાઈ સ્ટુડિયો લઈ લો.
સાડા અગિયાર. વાહ,
હા,
મેં કેટલા સાડા અગિયાર ગયો.
હાલો, હવે ડિસ્કો કરવો છે ને?
આપણે
એના માધ્યમમાં કેવું હતું, માધ્યમમાં કેવું એની અંદર એના એના કાગળિયા કર્યા, કાગળિયા કાગળિયા બધા કરાવી દીધા. સરકાર પચાસ પચાસ વર્ષ બનાવી દીધું, પેન્શન ચાલુ કરાવી દે. પછી દર મહિને હજાર રૂપિયા ખાતામાં જાય, દર મહિને આપણે એને કાગળિયા કીધું ભણતર આ અધિકારી અહીંયા એટલે આમાં શું છે, ખબર છે? આમ તમે જો આ જે છે ને બે ભાગમાં મનો દિવ્યાંગ અને માનસિક દિવ્યાંગ. એ જે રહ્યું ને એ માનસિક બીમાર, તો એની માટે ખરેખર દવા છે, એટોપિકલ દવા, એ દવા આવે. સો ટકા. ત્રણ એક થેરાપી છોકરાને આવા આવે, એ દવાઈ મળે તો આને ટ્રેનિંગ આપે. નાનપણથી ટ્રેનિંગ મળી જાય તો આ સો ટકા સફળ. જો એ ન મળે તો સો ટકા એ માનસિક બીમાર. આપણે એમાં જતો અટકાવવો, બાકી આની કરતા એ કામ અઘરું છે બહુ અઘરું, કારણ કે એ તો તમને મારી.
હારો રિયલ હોત તો. હાલો કાનભાઈ. ઊભી લઈ દો ને, ઊભી.